સુરત ક્રાઈમ બ્રાન્ચ દ્વારા 50થી વધુ ઘરફોડ ચોરીના ગુનાને અંજામ આપનાર રીઢા ચોરની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે આરોપી વિજય હિંમત મકવાણા નામના શખ્સને અઠવા લાઇન્સની ન્યૂ કોર્ટ બિલ્ડિંગ પાસેથી ધરપકડ કરી છે. પોલીસે આરોપી પાસેથી રોકડા રૂપિયા 1,50,000, સોનાનું બ્રેસલેટ, આઈફોન સહિત કુલ રૂપિયા 2,39,950નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ઝડપાયેલો આરોપી રાજકોટ, જૂનાગઢ, ભાવનગર, અમરેલી, ખંભાત, સુરેન્દ્રનગર, આણંદ અને સુરતમાં 50થી વધુ ઘરફોડ ચોરીના ગુનાને અંજામ આપી ચૂક્યો છે. આરોપીએ છેલ્લા 3 માસમાં સુરત શહેરના અઠવાલાઇન્સ, રાંદેર, પુણાગામ, રાજણ, અમરોલીમાં કુલ 18થી વધુ દુકાનો, મેડિકલ સ્ટોર તથા ક્લિનિકને ટાર્ગેટ કરી ઘરફોડ ચોરી કરી છે. પોલીસે હાલ આરોપીની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
સુરત ક્રાઈમ બ્રાન્ચ દ્વારા અનડિટેક્ટ ગુનાઓ શોધી કાઢવા માટે સતત પ્રયત્નશીલ હતા. એ દરમિયાનમાં ક્રાઇમ બ્રાન્ચના police inspector SN Parmar, PSI KH Kuvar તથા પીએસઆઈ MD મહિડાને એક બાતમી મળી હતી કે એક ઘરફોડના ગુનાઓમાં સંડોવાયેલ વિજય ઉર્ફે કાદર સન ઓફ હિંમતભાઈ મકવાણા, આ મૂળ ભાવનગરનો રહેવાસી છે અને આમ ઓરિજિનલ અમરેલીનો છે, એ અહીંથી surat આવેલો છે, જેને અઠવા પાસેથી એને પકડી પાડવામાં આવ્યો. એની પાસેથી 1.5 લાખ રૂપિયા રોકડા, ચોરી કરવાના સાધનો, એક મોબાઈલ આઈફોન વગેરે મુદ્દામાલ મળી આવ્યા હતા. આની પૂછપરછ કરતાં ખબર પડી કે આ આરોપી ખૂબ રીઢો ગુનેગાર છે. અગાઉ 34-35 ગુનાઓમાં પકડાઈ ચૂક્યો હતો અલગ અલગ જગ્યાઓમાં, જેમાં ગીર સોમનાથ, જુનાગઢ, અમરેલી, ભાવનગર, રાજકોટ, સુરેન્દ્રનગર, સુરત, અમદાવાદ ગ્રામ્ય અલગ અલગ જિલ્લાઓમાં ચોરીના ઘણા બધા ગુનાઓમાં સંડોવાયેલો હતો. એની પાસેથી જે મુદ્દામાલ મળી આવ્યો એમાંનો એક ફોન તો સુરતમાં 2014માં એક ઘરફોડ દાખલ થયેલી હતી, એ ગુનાનો મુદ્દામાલ એની પાસેથી મળી આવ્યો. અને અત્યારે પૂછપરછ દરમિયાન 18થી વધુ અલગ અલગ જગ્યાઓના એણે ગુના શોધી બતાવેલા છે કે અલગ અલગ 18થી વધુ જગ્યાએ ચોરી કરેલી છે.